શિક્ષકો, જ્યારે હું એને મળવા ગયો ગેનીબેન, ત્યારે કહ્યું કે સાહેબ, આ આઠ છોકરા ઠાકોર છે, એને કોઈ સરકારની સહાય મળતી નથી અને નડિયાદના એ કોલેજના શિક્ષકો પોતે સો ટકા ખર્ચ કરી અને ઓલિમ્પિકની તૈયારી કરાવે છે. આપણું છોકરું ઓલિમ્પિક રમવા જાય, આપણું છોકરું નેશનલ રમવા જાય, આપણું છોકરું સ્ટેટ રમવા જાય અને જો એના પૈસા એના શિક્ષકોને ખર્ચવા પડે તો એને જન્મ આપવાનો આપણને કોઈ અધિકાર નથી. આપણે ગામે ગામ ફાળવવો છે આવા દીકરા દીકરીઓ માટે. ના ઠાકોર દીકરી છે, અહીંયા કલાકારો છે, જાય છે ને દેશી ગાળા ચેવા ઉપાડ્યા છે, એ સંસ્કૃતિને ઉજાગર. આ કામ પણ સામાજિક રીતે કોંગ્રેસના આગેવાનોએ કર્યું. માનવ કલ્યાણની વાત, લોકોને ઉપયોગ વાત, જે બેઠો છે એને ચાલતો કરવાની વાત, જે ચાલે છે કોંગ્રેસ પક્ષે પણ વિચારી અને આ મુજબ કામ કરવું પડશે. કે ગરીબ ઘરની દીકરી જેની બેંગ્લોરથી ફોન આવ્યો, મારે ઇન્ટરવ્યુ લેવું છે. એ પત્રકારનો જ્યારે મેં બાયોડેટા જોયો, ચોથો નંબર છે. મેં પૂછ્યું, સાહેબ કેમ, એ કોણ, એક भी पैसा निकाले, ये बात छोड़ दो यार, सामने पैसे नहीं थे फिर भी जीत के आई। આ તમે પસંદગી કરો ને, એની પાસે પૈસા ના હોય ત્યારે ગુલાબ અમારો જુઓ, એના બાપ દાદા પહેલા જીપમાં જતા હોય, બસ, અને એક જણ બેહવાની ના પાડે કે બા મારાથી નહીં, બાપા હું દલિત છું, અલ્યા તું મારી પહેલાની વાત કરવા વાળો કોંગ્રેસનો એ આ ચંદન સદારામ બાપા ના અઢારે આલમના દીકરી નગાજીને બેન મળ્યો ને, એટલામાં હું મળવા જો બેઠા થઈ ગયા. બેન કે સાહેબ આખી જિંદગી હવે મારે કશું કરવું નથી. આવા યુવાનો દિનેશ.
આ બધી થઈ છે અને અમારે તૈયાર કરવી છે. અમારે રખોપા કરવા છે કોંગ્રેસને માનવા વાળાને. અમારે નારે સમાજની બોધ રાખી રહી અને બધા કામો કરીએ એ દિશા તરફ કોંગ્રેસ ગાંધીને તમે જોયા, સાડા ચાર હજાર છ સાત વર્ષ થયા છે ઘૂંટણનો અને હવે નહીં ચલાય. દિનેશભાઈ, ભરતસિંહ કે દીકરી આવી, એણે મને ગુલાબ આપ્યું. કિલોમીટર મારી જોડે વાતો કરતી જઈને ચાલતી ગઈ. ઘૂંટણનો દુખાવો ક્યાં જતો રહ્યો કે હું ઘરની બહાર ત્રણ દાડા તો રહો. સાડા ચાર મહિના રાહુલ ગાંધી સર્કિટ હાઉસો નતા મળતા. મારા પત્રકાર મિત્રો લઈ લે, રાહુલજીની યાત્રા જાય ને હજાર હજાર ભાજપ હુમલો કરવા આવે. રાહુલજીને હોટલ, રાહુલજી બાર વાગે ઉઠવા જાય, પાંચ વાગે ઉઠે, સવારના મજૂરી કરે. એ પરિવારને આપણે જો અને એ પરિવાર આ દેશની દશા બદલવાનો, દેશની ભાજપને આખા દેશના પૈસે ટકે વાળા લોકોની સામે લડ્યા અને આખા દેશમાં જે કોંગ્રેસ અને રાહુલજીને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. હજુ બે વાહવાળા બેઠા છે, બબે વાહવાળા ત્રણ હજુ ભેળા બેસતા નથી. આ ભેળા બે નાનો છે એના ઘરે તમે જાઓ બેસો અને તમે એકતા કરો. જો આ એકતા બનાસકાંઠાએ ન કરી હોત, એકતા કરવામાં થોડાક આપણે પાછળ પડ્યા અને ચંદનામ અકળાઈ નહીં જવાનું. બોન છે, બે ચાર વખત આઈને રોવે, સાહેબ આ મારાથી નહીં થાય.
કે સાહેબ આ નિહાળ કરવી છે, મેળ નથી પડતો. રથ આખા ભરમાં ફેરવ્યો, કન્યા વિદ્યાલય ચાલુ કર્યું. આખા ગુજરાતમાં કન્યાઓ માટેની શાળા તો એને વગર પૈસે લોકો જીતાડે. કામ ચંદનસિંહ તમે કરી રહ્યા છો, એવા જ કામ અમરતજી હોય, ભરતજી હોય, દિનેશભાઈ હોય કે અમારા કરી રહ્યા છે. બેન કે છે ત્રીસ કરોડ રૂપિયાનો ફાળો ગાંધીનગર માટે કર્યો. ત્યારે પણ શિક્ષણનું કામ કરે, સમાજના સુધારા માટેનું કામ કરે, એની ટીકા ના કરતા. હમણાં અમારે બાજ સસરાનું ચમનું કરશે તો કે નાતનું જુદું તમારું જુદું. મેં કીધું ચમ જુદું? તો કે તમારા રાજકારણ વાળામાં રોજ આવે. મેં કહું આપણે બંધ કર, શું કરવું નથી, બધા ભેળા થઈ રામનું નામ લેવાના ચાલુ કર્યું અને એક સમાજ બેઠો અને મા આશીર્વાદ કર્યું.